નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. નજર કરીએ મુકબધિરો માટેના સમાચારો પર. કાર્યભાર સંભાળતાની સાથે જ વડાપ્રધાન મોદી એક્શનમાં આવ્યા. ખેડૂતોના હિતમાં પ્રથમ ફાઇલમાં સહી પણ કરી. પીએમ કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો જાહેર કર્યો. નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને વીસ હજાર કરોડનું વિતરણ પણ કરાશે. વડાપ્રધાન મોદીએ કહ્યું કે સરકાર ખેડૂત કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે. કૃષિ ક્ષેત્રમાં વધુ કામ કરતા રહીશું. આજે સાંજે પાંચ વાગ્યે પીએમ આવાસ ખાતે મોદી કેબિનેટની પ્રથમ બેઠક યોજાશે. બેઠકમાં સંસદ સત્ર જલ્દી બોલાવવાની માંગ પણ થશે. તો પીએમ આવાસ યોજનાને લઈ બે કરોડ ઘરોને મંજૂરી પણ અપાઈ શકે છે. ગુજરાત ભાજપને ટૂંક જ સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષ મળી શકે છે. કેન્દ્રીય મંત્રીમંડળમાં સી આર પાટીલનો સમાવેશ થયો છે. હવે ગુજરાત ભાજપનું સુકાન કોના હાથમાં તે ચર્ચાનો વિષય. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી ચહેરાને પણ તક મળી શકે છે. ગોરધનભાઈ ઝડફિયા અને દેવુસિંહ ચૌહાણના નામની હાલ ચર્ચાઓ વહેતી થઈ છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સહિત સંગઠનમાં પણ મોટો ફેરફાર થઈ શકે છે. જોકે લાંબા સમયથી ખાલી રહેલા મહામંત્રી પદમાં નિયુક્તિ થશે. પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોગરા રિપીટ થશે કે નહીં તેની પણ અટકળો તેજ થઈ છે. તો જુલાઈમાં પાલિકા પંચાયતની ચૂંટણીને લઈ સંગઠનમાં ફેરબદલના સંકેત પણ છે. આગળ વાત કરીએ ઉત્તર પ્રદેશની. ઉત્તર પ્રદેશમાં અમિતભાઈ શાહ સાથે સીએમ યોગીએ મુલાકાત કરી. તસવીરો સામે આવી છે તેમની મુલાકાતની. રાજનાથસિંહ અને જેપી નડ્ડાને પણ યોગી આદિત્યનાથ મળ્યા. સીએમ યોગી આદિત્યનાથે નીતિન ગડકરીને શુભેચ્છાઓ પાઠવી. પીએમ મોદી પાસે પણ મળવાનો સમય માંગવામાં આવ્યો હોવાના સમાચારો સામે આવ્યા છે. પેટા ચૂંટણીમાં જીતેલા નવા ધારાસભ્યોની આવતીકાલે શપથવિધિ યોજાશે. વિધાનસભાના અધ્યક્ષ નવા ધારાસભ્યોને શપથ લેવડાવશે. નવા પાંચ ચૂંટાયેલા ધારાસભ્યો એ ધારાસભ્ય પદના શપથ લેશે. સીજે ચાવડા મોઢવાડિયા, ચિરાગ પટેલ લાડાણી, ધર્મેન્દ્રસિંહે ફરી એકવાર શપથ લેશે. આગળ વાત કરીએ જમ્મુ કાશ્મીરની. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં આતંકી હુમલા બાદ સરકારે એક્શનમાં આવી ગઈ. વડાપ્રધાન મોદી ચાર્જ સંભાળતા જ એક્શનમાં છે. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા મુદ્દે કડક કાર્યવાહીના આદેશો પણ આપવામાં આવ્યા છે. તો જમ્મુ કાશ્મીરના એલજીને કડક કાર્યવાહીના આદેશો આપ્યા.
જમ્મુ કાશ્મીરમાં રિયાસી આતંકી હુમલાની જવાબદારી ટીઆરએફે લીધી છે. હાલમાં એનઆઈએ દ્વારા આતંકી હુમલાની તપાસ પણ ચાલી રહી છે. મળતી માહિતી મુજબ જો આપણે વાત કરીએ તો શ્રદ્ધાળુઓની બસ પર બે થી ત્રણ આતંકીઓએ હુમલો કર્યો હતો. આતંકી હુમલામાં પાકિસ્તાનની આતંકીઓની સંડોવણી હોવાની પણ માહિતી છે. તો આ સાથે જ પીરપંજાલ રેન્જમાં આતંકીઓનું એક ગ્રુપ પણ એક્ટિવ છે. રાજૌરીના એલઈટી કમાન્ડર અબુ હજામની સંડોવણી હોવાની પણ વિગતો છે. મૃતકોના પરિવારજનોને દસ લાખ રૂપિયા સહાય આપવાની એલજીએ જાહેરાત કરી છે, તો ઘાયલોને પચાસ પચાસ હજારની સહાયતાની જાહેરાત કરાઈ છે. જમ્મુ કાશ્મીરના એલજી મનોજ સિન્હાએ હુમલામાં ઘાયલ થયેલાઓ સાથે મુલાકાત લીધી. મનોજ સિન્હાએ કહ્યું કે આર્મી અને પોલીસ જોઈન્ટ ઓપરેશન કરી રહી છે. જવાબદારોને બક્ષવામાં નહીં આવે, છોડવામાં નહીં આવે. આતંકીઓની આ નાપાક હરકત છે. દરેક આતંકીને આ હરકતનો દંડ મળશે. આગળ વાત કરીએ ગુજરાતની. ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. આગામી અડતાળીસ કલાકમાં રાજ્યમાં ગાજવીજ અને વરસાદ સાથે ચોમાસાનું આગમન થશે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. દક્ષિણ, ઉત્તર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો સ્વામિનારાયણ સંપ્રદાય પર લાંછન લગાવતા વિડીયોથી ચકચાર મચી છે. જોઈ લો સંત સનાતન અને સ્વામી પરંપરાને લજવતા આ શેતાનને. વડતાલના સત્ય સ્વરૂપ સ્વામીનો કથિત વિડીયો વાયરલ થયો. વડતાલ સંપ્રદાયના સ્વામી રૂપમાં શેતાનનો આ વિડીયો વાયરલ થયો છે. યુવાન સાથે શારીરિક સંબંધ બાંધતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. વાયરલ વિડીયોમાં સ્નાન ગૃહમાં સ્વામી અને યુવાન દેખાય છે. તમારા સંતાનોને આવા સ્વામીઓ પાસે મોકલતા પહેલા વિચારજો. વડતાલ મંદિરના સંતોએ ઘટનાને દબાવવાનો પ્રયાસ પણ કરે છે. જોકે ઘટના બનતા વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના મોટા સંતોએ હાલ ભૂગર્ભમાં ઉતર્યા છે. વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન દેવપ્રકાશ સ્વામી પણ ભૂગર્ભમાં ઉતર્યા છે, જવાબ આપવાનું ટાળે છે. વડતાલ ટેમ્પલ બોર્ડના કોઠારી સંત વલ્લભ સ્વામી પણ ભૂગર્ભમાં છે. તો ઘટનાને દબાવવાનો વડતાલના મુખ્ય સંતોનો પ્રયાસ પણ. આચાર્ય રાકેશ પ્રસાદનું પણ સમગ્ર ઘટના પર ભેદી મૌન છે.
જોકે આ સમગ્ર મામલે ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા ઉમંગ રાવલ એ વડતાલ ખાતે પહોંચ્યા હતા. વડતાલમાં તમામ મોટા સંતોએ ભૂગર્ભમાં ઉતર્યા, જવાબ આપવાનું ટાળી રહ્યા છે. હાજર રહેનાર સંતો લંપટ સ્વામીને બચાવતા હોય તેવા નિવેદનો સામે આવ્યા. સાંભળો, લાજવાને બદલે આ સંતો શું કહે છે અને શા માટે જવાબ આપવાનું ટાળે છે. જગદીશ ત્રિવેદીનો અગિયાર કરોડના દાનનો મનોરથ પૂર્ણ થયો. અમેરિકાના ન્યૂ જર્સીના માલ્ટનમાં જગદીશ ત્રિવેદીનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતી સમાજ ઓફ ટ્રાય સ્ટેટ સંસ્થા દ્વારા આ આયોજન કરાયું હતું. જગદીશ ત્રિવેદીનો કુલ અગિયાર કરોડ રૂપિયાનું દાન કરવાનો શિવ સંકલ્પ પૂર્ણ થયો છે. તો અગિયાર કરોડના સંકલ્પની પૂર્ણાહુતિને આતશબાજી સાથે ઉજવણી કરાઈ. સંસ્થાના પ્રમુખ Nikunj Shah, board of director Hiten Doshi પણ હાજર હતા. આશરે સાડા ત્રણસોથી વધુ માણસોની હાજરીમાં ઉજવણી કરાઈ.